દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજના આ ટેટી અન્નકૂટના ઉત્સવના મહાભાગ્યશાળી યજમાન એવા મનસુખભાઈ ઝાલાવડિયા, તેઓ શ્રી અહીં આરતી માટે અંદર પધારશે. મનસુખભાઈ ઝાલાવડિયા આજના આ ટેટી અન્નકૂટના ઉત્સવના મહાભાગ્યશાળી યજમાન શ્રી, તેઓ અહીં અંદર પધારી ઠાકોરજીની આરતીનો લાભ અને આશીર્વાદનો હાર સ્વીકારવા માટે અંદર બેસશે. અત્રે આપણે વાલા ભક્તજનો ખૂબ સરસ મજાનું એ ટેટીનું કીર્તન રોજ નવા નવા આ બધા કલાકારો કમ્પોઝ કરી અને કીર્તનો આપણને ટેટીના, દાડમના અને દ્રાક્ષના અને આવતીકાલે તરબૂચનું, એટલે અલગ અલગ કીર્તનો આપણને સરસ મજા માણવા મળે. તો હવે આપણે કીર્તન એને શ્રવણ કરશું. તો પરમ ભગવદીય તેજસભાઈ, રાજેશભાઈ, જયભાઈ આપણને સંભળાવશે.
બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી હરે કૃષ્ણ મહારાજની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નારાયણ મુનિ દેવની જય.
આજની જય જય દેવની જય.
ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી માધુરી છે સાકરડી.
એ ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી.
હે ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી.
ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી.
ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
ઓ ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી. ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
હે લીલી નીલમ સુંદર મીઠી છે, લીલી નીલમ સુંદર મીઠી છે, સૌના મન લલચાવે એવી.
ચાર ચાર ચાર
લીલી નીલમ સુંદર મીઠી છે, સૌના મન લલચાવે એવી. કેસરી જમો અલબેલા રે વાલા, સ્વાદ છે મીઠી મધ ભરી.
લીલી નીલમ સુંદર મીઠી છે, સૌના મન લલચાવે વી. કેસરી જમો અલબેલા રે વાલા, સ્વાદે છે મીઠી મધભરી.
હે લીલી નીલમ સુંદર મીઠી, સૌના મન લલચાવેરી. કેસરી જમો અલબેલા રે વાલા, સ્વાદે છે મીઠી મધ ભરી.
હે લીલી નીલમ સુંદર મીઠી છે, સહુના મન લલચાવે વી. કેસરી જમો અલબાલ વાલા, સ્વાદે છે મીઠી મધ ભરી.
દેશ દેશથી ભક્તો લાવ્યા, દેશ દેશથી ભક્તો લાવ્યા, દેશ દેશથી ભક્તો રે લાવ્યા. તમ કાજે આશા કર ટેટી, જમી તમો પ્રસાદી રે દેજો, કૃપા કરો વાલા અઢળ ઢળી.
હે દેશ દેશથી ભક્તો રે લાવ્યા, તમ કાજે આશા કર ટેટી, જમી તમો પ્રસાદી રે દેજો, કૃપા કરો વાલા અઢળ ઢળી.
દેશ દેશથી ભક્તો રે લાવ્યા, તમ કાજે આશા કર ટેટી, જમી તમો પ્રસાદી રે દેજો, કૃપા કરો વાલા અઢળ ઢળી.
દેશ દેશથી ભક્તો રે લાવ્યા, તમ કાજે આશા કર ટેટી, જમી તમો પ્રસાદી રે દેજો, કૃપા કરો વાલા ઢળ ઢળી.
હે ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી માધુરી છે સાકરડી, ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
હે ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી, ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
હે ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી માધુરી છે સાકરડી, ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
હે ટેટી જમો અલબેલા રે વાલા, મીઠી મધુરી છે સાકરડી, ભાવે કરી તમ કાજે હું લાવી, ચાખો વાલા પ્રેમ કરી.
ચાખો વાલા પ્રેમ કરી.
ચાખો વાલા પ્રેમ કરી.
હે ચાખો વાલા પ્રેમ કરી.
હે ચાખો વાલા પ્રેમ કરી.
બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
સર્વે ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અને ગુરુવર્ય સદગુરુ ધ્યાની સ્વામીજીની અસીમ કૃપાથી આપણો આ દિવ્ય ભક્તિયાગ ખૂબ ધામધૂમથી રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે. બધા જ ભક્તો પ્રેમ ભક્તિમાં તરબોળ થઈ પ્રભાત ફેરીથી લઈ ભગવાનની કથા, કીર્તન, પૂજન, યજ્ઞ અને ભગવાનના આવા દિવ્ય અન્નકૂટ નિત્ય નવા અને ભગવાનના બાળ ચરિત્રોમાં તો બધા દેહભાન ભૂલી જાય એવા દિવ્ય ભક્તિયાગ એનો આજે આ ત્રીજો દિવસ. આજે સરસ મજાનો ટેટીનો ઉત્સવ. કલાકારો પણ ખરેખર ઠેઠ અમદાવાદ, ભુજ અને ગાંધીનગરથી આવી રોજ દાખલો કરી અને રોજ નવા નવા કીર્તન પોતે આ ભગવાનને રાજી કરવા માટે તૈયાર કરીને ગાય છે. બીજેથી આપણે બહારથી કલાકારોને બોલાવી તો રોજના 3-3, 4-4 હજાર રૂપિયા એક એક જણનું લેતા હોય ચાર્જ, પણ આ એક રૂપિયો એ નહીં, પણ ઉલટાનું ભાડું પોતાનું ને ઉલટાની અહીંયા સેવા કરીને જાય આ બધાએ કલાકાર ને બધાએ કોઈ નવરા નથી, મોટા મોટા બિઝનેસમેનો છે, છતાં પણ ભગવાન અને સંતોને રાજી કરવા માટે બધા અહીંયા આવી અને આવા ભાવથી કીર્તનો ગાઈને આપણને પણ ભગવાનની મૂર્તિમાં તરબોળ કરે છે. તો આજે આ ટેટી ઉત્સવ, તો એમાં આપણા પરમદેવ મનસુખભાઈ ઝાલાવાડિયા આદિ પરિવારજનોએ લાભ લીધો. મેં હમણાં એમને પૂછ્યું, મેં કીધું તમારા બીજા કોઈ સગા સંબંધી? તો કે મને પહેલેથી જાણ નથી. મેં કીધું આમ તો રોજ ફોન કરવાની ઓફિસમાં સૂચના આપી દીધેલી છે, પણ હવે શરત ચૂકથી ફોન કરવાનું. બસ એ કે સ્વામી બસ તમે ને ભગવાન રાજી થાવ ને એટલે અમારે બધું આવી ગયું છો, તમે જ અમારા જીવના સાચા સગા છો એટલે આવી ગયા, એમાં બધું આવી ગયું. તો આવા પ્રેમી ભક્ત દરરોજ એ કથા વાર્તા સવારમાં મંગળાથી લઈને રાત્રે શયન સુધી પણ મનસુખભાઈ ખૂબ અહીંયા ભગવાન સંતોને રાજી કથા કીર્તન માળા ભજન પ્રદક્ષિણા નિરંતર આખો દી કર્યા જ કરે અને તન મન ધનથી આખા દેવ આચાર્ય સંત સત્સંગની ખૂબ સેવા પરમદેવ મનસુખભાઈ ઝાલાવાડિયા એમના પરિવાર કરે છે. એકવાર એમને પણ આપણે જોરદાર તાળીઓના નાદથી વધાવીશું.
અને પાછા નિર્માની એવા, કોઈ જાતની અપેક્ષા જ નહીં. બસ ભગવાન સંતો મારા ઉપર કેમ રાજી થાય, નાની મોટી સેવા, ભગવાનના વાઘા કરાવવા, વસ્ત્રો કરાવવા, ઘરેણા નિમિત્તે કોઈ પણ એકે તક સેવાની એ ચૂકતા નથી. નાની મોટી પોતાની શક્તિ પ્રમાણે ખૂબ ભાવથી શ્રદ્ધાથી સેવા તેઓ આ મંદિરમાં સારા સત્સંગમાં નાના મોટા સુરતમાં કોઈ નવા મંદિરો બનતા હોય, કોઈ બીજા સંતોના કોઈ પ્રસંગ હોય, નાની મોટી સેવા મનસુખભાઈની હોય હોય ને હોય, એવા ખૂબ શ્રદ્ધાવાન સત્સંગની સેવાવાળા દેવ આચાર્ય સંત સત્સંગનો પક્ષવાળા હરિભગત છે. અને સાથે સાથે આજે ભાવનગરના આપણા હરિભક્તોએ આ બધી ભાવનગરથી ઠેઠ ટેટી લઈ અને અહીંયા ભગવાનને ધરાવવા માટે મોકલી છે. તો એ ભાવનગરના હરિભક્તોને પણ એકવાર તાળીઓના નાદથી આપણે બિરદાવીએ. તો આજના દિવસે ભગવાન સ્વામિનારાયણ તેમજ ગુરુવર્ય ધ્યાની સ્વામીજીના પવિત્ર ચરણકમળો એ જ પ્રાર્થના કરીએ કે યજમાન પરિવાર તેમજ જે કોઈ આમાં તન મન ધનથી સેવાનો લાભ લીધો અને જે કોઈ આ દિવ્ય ભક્તિ યાગનો લાભ લઈ રહ્યા છે, બધા એનું ભગવાન સર્વ પ્રકારે મંગળ કરે, દરેકના શુભ મનોરથો ભગવાન પૂર્ણ કરે અને ભગવાનના આવી દિવ્ય લીલા ચરિત્રોને સંભાળતા થકા પોતે આ દેહ છતે દેહે પણ સુખિયા રહી અને દેહને અંતે મહાસુખિયા કહેતા ભગવાનની હજુર સેવાને પામે એટલી પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજ.
પરમ ભગવદીય મનસુખભાઈ આશીર્વાદનો હાર સ્વીકારશે. બોલો હરિકૃષ્ણ મહારાજની જય. પંખા બંધ કરજો અને આરતી પ્રગટાવશો.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
ચરણ સરોજ તમારા વંદુ કર જોડી,
પ્રભુ વંદુ કર જોડી,
ચરણે શીશ ધર્યાથી,
ચરણે શીશ ધર્યાથી,
દુઃખ નાખ્યા તોડી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નારાયણ નર ભ્રાતા દ્વિજ કુળ તનુધારી,
પ્રભુ દ્વિજ કુળ તનુધારી,
પામર પતિત ઉદ્ધાર્યા,
પામર પતિત ઉદ્ધાર્યા,
અગણિત નર નારી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી,
પ્રભુ કરતા અવિનાશી,
68 તીરથ ચરણે,
68 તીરથ ચરણે,
કોટી ગયા કાશી,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે,
પ્રભુ જે દર્શન કરશે,
કાળ કર્મથી છૂટી,
કાળ કર્મથી છૂટી,
કુટુંબ સહિત તરશે,
પ્રભુ જય સદગુરુ સ્વામી.
અવસર કરુણાનિધિ કરુણા બહુ કીધી,
વાલે કરુણા બહુ કીધી,
મુક્તાનંદ કહે મુક્તિ,
મુક્તાનંદ કહે મુક્તિ,
સુગમ કરી સિદ્ધિ.
પ્રભુ જય સદગુરુ સ્વામી.
જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ,
સહજાનંદ દયાળુ,
બળવંત બહુનામી. પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
રામકૃષ્ણ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
હરે રામ ગોવિંદ જય જય ગોવિંદ.
નારાયણ હરે શ્રીમન નારાયણ હરે.